નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ઝટપટ ન્યૂઝ. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે સુરત મહાનગરપાલિકા દ્વારા લિંબાયત વિસ્તારમાં ઉધના યાર્ડ ખાતે સુરત ભુસાવલ રેલવે લાઇન ઉપર આવેલ સાંઈબાબા મંદિર નજીક રૂપિયા ત્રેપન કરોડ અઠ્ઠાવન લાખના ખર્ચે નિર્માણ થયેલા લિંબાયત ડિંડોલીને જોડતા અંડરપાસ બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કેન્દ્રીય જળશક્તિ મંત્રીએ જણાવ્યું કે સુરત શહેરમાં ગુજરાતનો સૌથી લાંબો પાંચસો ત્રણ મીટરની લંબાઈનો અંડરપાસ બ્રિજ નિર્માણ પામ્યો છે. મહાનગરપાલિકા અને રેલવેની સંયુક્ત ભાગીદારીથી રૂપિયા ત્રેપન કરોડ અઠ્ઠાવન લાખ કરોડના ખર્ચે આ પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો છે. બ્રિજ વાહન વ્યવહારમાં જીવાદોરી સમાન હોય છે, ત્યારે લિંબાયત ડિંડોલીને જોડતા અંડરપાસથી સમય અને ઈંધણની બચત થતા ઉદ્યોગકારો સહિત વાહન ચાલકોને તેમના વ્યવસાયનો વ્યાપ વધારવામાં ઉપયોગી નીવડશે.
નમસ્કાર મિત્રો, આજે સુરત શહેરની અંદર ગુજરાતમાં સૌથી લાંબો પાંચ પોઈન્ટ ત્રણ કિલોમીટરનો મીટરનો આ એક અંડરપાસ બનાવવામાં આવ્યો છે. મહાનગરપાલિકા અને રેલવેની સાથે સંયુક્ત રીતે આ પ્રોજેક્ટ લગભગ ચોપન કરોડ રૂપિયાના ખર્ચે આ પ્રોજેક્ટ બન્યો છે. લોકોને લગભગ બેથી ત્રણ કિલોમીટર ફરીને આવવું પડતું હતું અથવા જવું પડતું હતું, એને હવે ફક્ત પાંચસો મીટરમાં જ એ સરળતાથી પોતે પોતાની જગ્યા પર પહોંચી શકશે. આટલો લાંબો, જેની ઉપરથી સાત રેલવેની લાઈન પસાર થાય છે, એવો આ સૌથી લાંબો અંડરપાસ છે અને એમાં ઓક્સિજનની માત્રા નીચે ઘટી ન જાય એટલા માટે વિશેષ વ્યવસ્થા પણ આ અંડરપાસમાં કરવામાં આવી છે. આ સુરત શહેરને જેમ બીઆરટીએસ સૌથી લાંબી લાઈન, સૌથી લાંબો રૂટ સુરતમાં છે, તેમ સૌથી લાંબો આ અંડરપાસ પણ એ સુરતમાં નિર્માણ કર્યો છે. એના માટે હું સુરતના મેયરશ્રી, પદાધિકારીઓ, આ વિસ્તારના ધારાસભ્યશ્રી, કમિશનરશ્રી, એમના અધિકારી અને કર્મચારીઓ સૌને અને આ વિસ્તારના લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમની જે વ્યથા હતી, એમની જે મુશ્કેલીઓ હતી, એનો આજે અંત આવ્યો છે અને આજથી આ અંડરપાસ એ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ધન્યવાદ.
લિંબાયત ડિંડોલી જોડને જોડતા નવનિર્મિત અંડરપાસ ઉપરથી સાત રેલવે લાઇન પસાર થાય છે, એવો સૌથી લાંબો અંડરપાસ છે, જેમાં ઓક્સિજનની માત્રા ઘટી ન જાય તે માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. સુરત શહેરમાં બીઆરટીએસનો સૌથી લાંબો રૂટ છે, એ જ રીતે ગુજરાતનો સૌથી લાંબો અંડરપાસ પણ અહીં નિર્માણ પામ્યો છે, જે બદલ સુરત મહાનગરપાલિકાની આ કામગીરી બદલ સી આર પાટીલે મહાનગરપાલિકાને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે મેયર દક્ષેશ માવાણી, સાંસદ મુકેશ દલાલ, ધારાસભ્ય સંગીતાબેન પાટીલ, પૂર્ણેશ મોદી, પ્રવીણ ગોગારી, મનુભાઈ પટેલ, ડેપ્યુટી મેયર ડોક્ટર નરેન્દ્ર પાટીલ, સ્થાયી સમિતિના ચેરમેન રાજન પટેલ, દંડક ધર્મેશભાઈ વાણિયાવાલા, કોર્પોરેટરો, સમાજના અગ્રણીઓ અને મનપાના કર્મચારી સહિત શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.